ગુજરાતમાં પહેલીવાર અમદાવાદના સિંધુ ભવન હોલ ખાતે તારીખ 23થી 25મી ફેબ્રુઆરી સુધી ધડકન ગ્રુપ અને પરંપરા એક્ઝિબિશન દ્વારા જ્યોતિષ અને વાસ્તુશાસ્ત્ર એક્ઝિબિશનનું આયોજન કરવામાં આવ્યું છે. ધડકન ગ્રુપ અને પરંપરા એક્ઝિબિશન દ્વારા જ્યોતિષ અને વાસ્તુશાસ્ત્ર એક્ઝિબિશનનું આયોજન કરવામાં આવ્યું છે. અમદાવાદના સિંધુ ભવન હોલ ખાતે તારીખ 23થી 25મી ફેબ્રુઆરીએ સવારના 11 કલાકથી રાત્રિના 8 કલાક સુધી ત્રિદિવસીય જ્યોતિષ અને વાસ્તુશાસ્ત્ર વિશેની વિશેષ માહિતી આપતું ગુજરાતમાં પહેલીવાર આ પ્રકારનું એક્ઝિબિશન યોજાયું છે. ધડકન ગ્રુપ અને પરંપરા એક્ઝિબિશન દ્વારા યોજાઈ રહેલ આ જ્યોતિષ અને વાસ્તુશાસ્ત્ર એક્ઝિબિશનના ઉદ્ઘાટન પ્રસંગે મુખ્ય અતિથિ પદેથી જૈન અનુષ્ઠાનના ફાઉન્ડર અને ભક્તામર મંત્રના માર્ગદર્શક શ્રી નિકુંજભાઈ શેઠ મંગલદીપ પ્રગટાવીને કર્યું હતું.
મારું નામ નિકુંજભાઈ પંડિતજી છે. હિલિંગની દુનિયામાં છેલ્લા 10 વર્ષથી એવા એવા હેલ્થના પ્રોબ્લેમો ક્યોર થયા છે, જે ગાયત્રી મંત્ર, હનુમાન ચાલીસા, જૈન ધર્મનું ભક્તામર સ્તોત્ર અને તમે જેમાં અતિશય બિલીવ કરતા હોય, સેવન ચક્રાસનું મેડિટેશન, અલગ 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 સ્ટોન થેરાપી અને એ બધું જ કર્યા પછી આજે અહીંયા પરંપરાના કાર્યક્રમમાં અમે જ્યારે આવેલા છીએ, હેતલબેન, એવું કહેવાય છે કે જે જગ્યાની લીડર જે છે લેડીઝ હોય છે, એ જગ્યાનું એ ઘર કે એ ઇવેન્ટ અમેઝિંગ બની જાય છે. આજે આખો આ ઇવેન્ટ થયા પછી અહીંની જે એનર્જી છે, અહીંયા જે વર્લ્ડના તમામ બેસ્ટ ટુ બેસ્ટ એસ્ટ્રોલોજર, વાસ્તુશાસ્ત્રી, ફેંગશુઈ નિષ્ણાત, સ્ટોન નિષ્ણાત આવેલા છે, જેના દ્વારા પ્રકૃતિને સારામાં સારી સ્વસ્થતા, આ બધી જ વસ્તુ ઉપયોગ કરતાં કરતાં અમીરી દેશમાં વધે. ભારત દેશના વડાપ્રધાન ચાહે છે કે જીડીપી ખૂબ વધે, તો મનુષ્યનું જ્યારે લક પાવરફુલ થઈ જાય છે ત્યારે ઓટોમેટિક મહેનત રંગ લાવે છે. મહેનત તો બધા લોકો કરતા જ હોય છે, પણ લક માટે સુપર ગોઈંગ આ બધા સ્ટોન, મંત્ર ચેન્ટિંગ, ધ્યાન, હિલિંગ અને બધાની અંદર આ પરંપરા અને પરંપરામાં આવેલા દેશ વિદેશના સુપર એક્સપર્ટ લોકો જેટલા પણ વધારે વધારે 3 દિવસમાં આ બધી સેવાઓનો લાભ લેશે. અમેઝિંગ 2024નું એમનું વર્ષ super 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 successful રહેશે. તો ખાસ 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 અહીંયા આવો, તમારા બોડીને હીલ કરો, રિલેક્સ કરો, નવા સપનાઓ જુઓ.
તો શ્રીમતી હેતલ શાહે વધુમાં જણાવ્યું છે કે અમદાવાદ ખાતે યોજાઈ રહેલ આ જ્યોતિષ અને વાસ્તુશાસ્ત્રની અલૌકિક દુનિયાનું એક અદ્ભુત એક્ઝિબિશન છે, જેમાં ગુજરાતના અમદાવાદ, રાજકોટ, વડોદરા, ગાંધીનગર અને ખંભાત સહિત દેશના મુંબઈ, નવી દિલ્હી, નાસિક અને શિરડી શહેરોના 50થી પણ વધારે અલગ અલગ વિષયોના જ્યોતિષ અને વાસ્તુ વિશે જાણકાર જ્યોતિષાચાર્ય ઉપસ્થિત રહી પાલ્મ અને ફેસ રીડર્સ, અંકશાસ્ત્ર, એનર્જી એક્સપર્ટ, લાલ કિતાબ experts, tarot card readers, paranormal readers, graphologist, logo analyst, past life regression, aura readers, numerologist, sound healing, reiki experts, acupuncture, Sujok therapy વગેરેની કેટેગરી સહિત ક્રિસ્ટલ, રુદ્રાક્ષ અને રત્ન ઉપર માર્ગદર્શન આપી રહ્યા છે.
તેમજ એવા અનેક લોકો છે કે જેઓ જ્યોતિષમાં રસ ધરાવે છે, તેઓ પણ ઉપસ્થિત રહ્યા અને સાથે સાથે કોઈ પણ વ્યક્તિને જ્યોતિષ વગેરે શીખવું હોય તો અહીંયા માહિતી મળી રહે છે. આ એક્ઝિબિશનમાં જ્યોતિષ શાસ્ત્રને લગતા બુક સ્ટોલનું પણ આયોજન કરાયું છે.
3 દિવસનું આ એક્ઝિબિશન છે સિંધુ ભવન હોલ, સિંધુ ભવન રોડ ખાતે, 23, 24, 25 ફેબ્રુઆરી, જ્યાં અમારી સાથે ખંભાતના ફેમસ ક્રિસ્ટલ્સવાળા જોડાયા છે. નાસિક, પુણે, દિલ્હી, મુંબઈ, બધા અલગ અલગ જગ્યાએથી મહાનુભાવો આવ્યા છે. જ્યોતિષ શાસ્ત્રમાં નિપુણ હોય, વાસ્તુશાસ્ત્રી, શેર બજારવાળા, એક્યુપ્રેશરવાળા. મુંબઈથી સ્પેશિયલ અમારી સાથે એક ટીમ છે જે ટોટલી બ્લાઇન્ડ ટીમ છે, જે લોકો તમને એક્યુપ્રેશરથી આવીને, જ્યારે તમે તમારા એક્ઝિબિશનમાં ફરીને ટાઈમ લાગશે ને થાક લાગશે તો એ એક્યુપ્રેશર પોઈન્ટ આપીને, મસાજ કરીને તમારો થાક ઉતારશે. બધા બ્લાઇન્ડ પીપલ છે, સ્પેશિયલ મુંબઈથી આવ્યા છે અમારી સાથે. તો મીડિયાના માધ્યમથી હું સૌ અમદાવાદના નાગરિકને કહીશ, વિનંતી કરીશ કે પ્લીઝ અમારા આ 3 દિવસના એક્ઝિબિશનમાં આવો, મુલાકાત લો. તમારા કોઈ પણ જાતના પ્રશ્ન છે, ફાઇનાન્શિયલ, હેલ્થ, કોઈ પણ જાતના પ્રશ્નનો તમને અહીંયા આગળ ઉકેલ મળશે. તો સૌ પધારો એવી મારી વિનંતી છે.
તો મુખ્ય મહેમાન પદે ગુજરાતના પ્રખ્યાત ગાયક અને ફિલ્મી કલાકાર શ્રી અરવિંદ વેગડા અને વિશ્વના એકમાત્ર વૈદિક વૃક્ષ એસ્ટ્રોલોજિસ્ટ શ્રી કનૈયાજી ગેલોરા ઉપસ્થિત રહી માર્ગદર્શન આપ્યું હતું. આજના આ કાર્યક્રમમાં વિશેષ જ્યોતિષાચાર્ય અને મહાનુભાવો પણ ઉપસ્થિત રહ્યા હતા. માર્ગદર્શન સાથે સાથે અન્ય વિશેષ જ્યોતિષાચાર્ય અને મહાનુભાવો પણ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહી માર્ગદર્શન આપી રહ્યા છે.
નમસ્કાર, હું છું અરવિંદ વેગડા અને અત્યારે હાલ એસ્ટ્રોફેસ્ટ, જે એક અદ્ભુત અલગ જ પ્રકારનું જ્યોતિષશાસ્ત્ર અને અલગ અલગ હિલિંગ સ્ટોન્સ, એની સાથે સંકળાયેલી બધી વાસ્તુને લગતી વાતો, એનું એક અદ્ભુત એક્ઝિબિશનનું આજે અહીંયા શરૂઆત થઈ છે, એનું ઇનોગ્રેશન થયું છે. પરંપરા ઇવેન્ટ્સ દ્વારા, એટલે કે હેતલબેનને આ એક નવું જ ઇનિશિયેટિવ લીધું છે અને આ એક એવી નવી શરૂઆત છે એમના તરફથી અમદાવાદમાં સિંધુ ભવન ખાતે, કે અહીંયા ઘણા બધા કહેવાય કે સમસ્યાઓનું સમાધાન થઈ શકે છે, એક નવી આશા તમારી બંધાઈ શકે છે, તમારે ક્યાંક કંઈક તમે અટક્યા હો તો તમને એનો સાચો માર્ગ મળે છે. એ બધી જ અલગ અલગ કહેવાય કે વિદ્યાઓના જાણકાર, હિલિંગના જાણકાર, ડૉક્ટર્સ પોતે અને એનાની શું અસરો થશે એ બધી જ વાતનું સમાધાન કરતી આ એક જગ્યા, આ એક અદ્ભુત એક્ઝિબિશન 3 દિવસનું અહીંયા આજે આયોજન કરવામાં આવેલું છે. તો હું દરેકે દરેક નાગરિકોને કહીશ કે એક વખત આપને ક્યાંક અટકતા હો કે નવી દિશા માર્ગ જોઈતો હોય તો આ એક્ઝિબિશનની જરૂરથી મુલાકાત લેજો. અને હું એમના જે એક્ઝિબિશનના જે ઓર્ગેનાઇઝર છે હેતલબેનને ખૂબ ખૂબ શુભેચ્છા આપું છું કે આ પ્રકારનું ઇનિશિયેટિવ લઈને આપે ખૂબ સરસ મજાનું કામ કર્યું છે.
Thank you.
એક અલગ જ પોઝિટિવ વાઇબ્સ તમને અહીંયા મળશે અને મને લાગે છે કે તમારે કદાચ તમે અહીંયા આવશો, તમારે કદાચ કંઈ બીજું કંઈ કરવાની પણ જરૂર નહીં પડે, તમારી સમસ્યાનું એમનામાં સમાધાન થઈ જશે, એક નવી દિશા મળી જશે. તો આપ સૌ મિત્રો અહીંયા વિઝિટ કરો. બસ એ જ દરેકે દરેક અમદાવાદીને, દરેકે દરેક ગુજરાતીને અપીલ.
Prayosha Crystals, the world of crystals, ખંભાતથી અમે લોકો છીએ. અમે લોકો પોતે મેન્યુફેક્ચર કરીએ છીએ અને અમારી પાસે 200 પ્રકારના અલગ અલગ પથ્થરોની અંદર હજારો પ્રકારની અંદર અલગ અલગ કેટેગરીઝના પથ્થરો છે, જે હિલિંગ માટે, વાસ્તુ માટે અને ટેરોટ કાર્ડ રીડર એ બધા જે ઉપયોગ કરતા હોય છે પથ્થરો, બ્રેસલેટ્સ ને વોન્ડ, મૂર્તિઓ, એ બધી વસ્તુઓ અમારી પાસે હોય છે. અમે જાતે જ મેન્યુફેક્ચર કરતા.